તળાજાના મોક્ષધામ રોડના પ્રશ્નને લઈને કોન્ટ્રાક્ટર અને ઈર્શાદભાઈ અને તળાજા નગરપાલિકાના એન્જિનિયર સાથે મળીને જે નિર્ણય લેવાયો, જેમાં એસ્ટિમેટ મુજબ લીગલી રોડ ચાલુ થશે. વધુમાં ઈર્શાદભાઈ શું કહે છે, સાંભળો.
એ તમે જ્યારે નગરસેવક હતા એ ટર્મના રોડ છે કે કઈ ટર્મના રોડ છે?
ના, અમારી ટર્મમાં જે અમે રોડ લેવરાવ્યા હતા ને એ આ ઓફિસે બધા કેન્સલ કરી નાખ્યા. અમે બે હજાર વીસ એકવીસમાં ઓગણીસમાં જેટલા રોડ અમે લેવરાવ્યા હતા એ બધા રોડ આ લોકોએ કેન્સલ કર્યા છે. અને અમારા વોર્ડની અંદર જે વોર્ડ બન્યો કે માનો કે સોસાયટી છે ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા રોડ હજી સુધી બન્યા નથી, એ રોડ અમે લેવરાવ્યા હતા. અમે હતા ક્યારે પાસ કર્યા, પછી અમે જેવા અમારો ટર્મ પૂરી થઈ ગઈ એટલે એ લોકોએ ટેન્ડર ખોલવા જ ન દીધા, ટર્મમાં કોઈ કામ થવા જ ન દીધું. કે જ્યાં તળાજાની અંદર જે વિસ્તારની અંદર આટલું પાણી અતિ પાણી આવે વરસાદનું કે એની અંદર તળાજાના બાળકો ડૂબીને મરેલા છે, દાખલા છે, એ રોડ અમે લેવરાવ્યા, એ ગટરના ઢાંકણા ઉપરના સ્લેબ અમે લેવરાવ્યા તો એ લોકોએ એ રોડ લીધા જ નહીં. અને હવે આ લોકો એનામાં જે સરકારશ્રીએ સવા અગિયાર કરોડ રૂપિયો આપ્યો, એ પૈસો આવ્યો તો આ લોકોએ ઓફિસની અંદર બે ચાર જણા નક્કી કરી લીધું કે આ પૈસો ક્યાં ક્યાં અમારે વાપરવો.
એટલે અધિકારીઓએ નક્કી કરી લીધું કે પદાધિકારીઓએ નક્કી કરી લીધું અથવા ત્રાહિત વ્યક્તિઓએ?
એ ત્રાહિત વ્યક્તિઓ જ હાંકે છે, અધિકારીનું તો ખાલી કહેવાનું જ છે, બાકી તો જે ઉપરથી કહેવામાં આવે એ રીતની જ ઓફિસ અમારી હાલે છે અહીંયાની, કોઈ પૂછવાવાળું છે જ નહીં. તો જો પૂછવાવાળું હોય તો આ રીતના કોઈના બાળક ગુજરી ગયું હોય પાણીમાં ડૂબીને તો એ સ્લેબ કેમ એના નો નખાણા? બબ્બે વર્ષ થઈ ગયા, વર્ષ વર્ષ થઈ ગયું તો એના કેમ ન? અને આ નવા કામ આવ્યા તો એ લોકોએ નક્કી કરી લીધું કે આ કામ અહીંયા કરવું. હવે આર આરના કામ આવ્યા છે તો જે એ આર આરનો મતલબ એવો થાય છે કે જ્યાં કુદરતી પાણીથી વસ્તુ ધોવાઈ ગઈ હોય, રોડ ધોવાઈ ગયા હોય, રોડ રસ્તા જે ધોવાના હોય એ બનાવવા. તો તળાજાની અંદર કયો રસ્તો એવો છે કે ધોવાઈ ગયો? એક દાખલો તો બતાવી દ્યો. અને
અને આ જે રોડ બન્યો છે, તમે ગઈકાલે જે પોલ ખોલી એમાં એન્જિનિયર પાસે શું તમારી માગણી છે?
હા, બસ એન્જિનિયર આમે કોન્ટ્રાક્ટર પાસે ગયા એટલે કોન્ટ્રાક્ટરે તમે કાલના વિડીયોમાં જોયું છે કે કોન્ટ્રાક્ટર ચોખ્ખું કહે છે કે અમને એન્જિનિયરે કીધું કે ભાઈ અમને છ મીટરનો રોડ બનાવવો અને આટલી જાડાઈમાંથી પતલાઈ કરવી, એ અમને તમે જોઈ શકો છો વિડીયોમાં કે આ રીતનું એ લોકો બોલ્યા હતા, બરોબર. તો આજે અમે ચીફ ઓફિસર સાહેબ પાસે ગયા અને અમને એને ચોખવટ કરી કે ભાઈ આ રોડ આટલો પહોળો છે ને આટલો જાડાઈ છે તો આ કેમ તમારા એન્જિનિયરે આવું કર્યું? એટલે ચીફ ઓફિસરે એમને કીધું કે ભાઈ તમે આ કેમ આ રીતનું કર્યું, આ તમે અમને લેખિતમાં આપો. એટલે ચીફ ઓફિસરે કીધું કે હું એની પર પગલાં લઈશ.
કોની ઉપર? એન્જિનિયર ઉપર.
એ નગરપાલિકાના એન્જિનિયર છે એ, બરોબર.
પહોળાઈ કેટલી થાય રોડની? પહોળાઈ કેટલી થાય?
રોડની સરકારમાંથી ખરેખર સાડા સાત મીટર આવી અને એન્જિનિયરે છ મીટર લેવરાવ્યો. હવે તમે વિચાર કરો, ઓછાના મેં પાંચસો મીટરનો રોડ છે છસો મીટરનો રોડ આવ્યો તો છસો ગુણ્યા તમે દોઢસો કરો જોઈ તો આની અંદર કવડું ગોપલું કર્યું. તો આ કોની ભૂલ? એન્જિનિયરની ભૂલ ને. આ એન્જિનિયરની મિલીભગત થઈ ગઈ. આની એન્જિનિયર ઉપર ખરેખર પગલાં લેવા જોવે.
એની સામે જાડાઈ ઓછી હતી, દળ ઓછું હતું.
તો એ એન્જિનિયરના કહેવા પરથી થયું છે. એ એમ કહે છે કે જરૂર નથી, તો ભાઈ જરૂર નથી તો હું કામ તમે આ રોડ પાસ જ કર્યો? આ રોડ તમે નીચે જોઈ શકો છો, આ રોડને કોઈ વસ્તુની જરૂર જ નથી, છતાંય આની ઉપર એને રોડ લઈ લીધો. તો ભલે લઈ લીધો, વિકાસનું કામ થાય છે, અમે રાજી છીએ. વિકાસમાં અમે બધી રીતે સહમત છીએ, બધી એને સહકાર આપવા તૈયાર છીએ, પણ આ રીતનો એને મનમાં આવે એમ નિર્ણય કેમ કરી લે? કોઈ કોર્પોરેટરને બોલાવવાનો નહીં, કોઈ વોર્ડ વાઇઝ કોઈને બોલાવવાના નહીં, પૂછવાનું નહીં, અને એ એક વ્યક્તિ નક્કી કરી લે. અને એ જે અઢાર વીસ વર્ષનું છોકરું નક્કી કરી લે કે જે આમાં કોર્પોરેટર વીસ વીસ વર્ષથી ચૂંટાતા આવે છે એ કોર્પોરેટને પૂછવામાં નથી આવતું, અને એક વીસ વર્ષનો છોકરો નક્કી કરી નાખે, તો આટલી બધી ઢોર બેદરકારી આવી રીતે નગરપાલિકાની.
તળાજાની તળાજાની જનતા પાસે તમે શું અપેક્ષા રાખો છો? શું?
બસ કાંઈ નહીં, મારું કોઈ વસ્તુ એટલું જ કહેવાનું છે કે ભાઈ જો આ હું કોઈ વસ્તુ બોલું જ નહીં, કોઈ રાજકારણ માટે નથી બોલતો, મારે કોઈ ચૂંટણી નથી લડવી, પણ મારા ગામનું સારું કામ થાય ને એ માટે મારે આ બોલવું પડે છે. એટલે મારી જેમ હરેક એરિયામાં બોલતા જાઓ ભાઈ, આ બોલશો ને તો તમને ફાયદો થાય. આ જે આ રોડનું મારે બોલવાનું કારણ જોયું તમે, કાલે મારો વિડીયો જોઈને આજે જોયો, કાલે છ મીટરનો હતો, આજે સાડા સાત મીટરનો આ રોડ બનશે, તો દોઢ મીટરનો ફાયદો થયો મારે એક બોલવાથી. બે અઢી ઇંચની જાડાઈ હતી, અહીંયા નવ ઇંચની જાડાઈ આવશે એક મારા બોલવાથી. તો તળાજાની અંદર હરેક ભાઈઓને હું એમ કહું છું કે તમે હરેક બોલતા થઈ જાઓ, કોઈ જગ્યાએ આવું તમારું કોઈ ગફલાવાળું કામ જ ન હાલવા દો. શું કામ હાલવા દો ભાઈ? આપણને સરકારશ્રી એટલો બધો પેટ ભરીને પૈસો આપે છે તો આપણી થોડીક જવાબદારી આવે ને કે આપણે ધ્યાન દેવું. બધે આપણે સરકારની રાહે રહેવું તો સરકાર તો યાર કેટલું મોટી આપણું આપણું ભારત છે, તો બધાનું ધ્યાન રાખવાનું છે ને સરકારને. તો તો આપણા ગામની જવાબદારી થોડીક આપણે નિભાવતા શીખવી ભાઈ. અને હરેક ભાઈઓને અમારી એક જ અપીલ છે તળાજાવાળાને કે હરેકના કામ હાલે ને અહીંયા હરેક જઈને ઊભો રહીને પૂછો તમે, અને હરેક રોડ બનતા હોય ને ત્યાં એક બોર્ડ લગાવો કે આ કેટલાનું કામ છે, આની અંદર શું શું વાપરવાનું છે.